તો ફાઇનલી તમારું સ્વાગત છે મારી ચેનલમાં. જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આજે આવી ગયો છું હું વાડીએ, તો જવાનું છે આપણે અહીંથી મારા દાદા ને મારા ભાઈ રણજીતભાઈની મોટર ઓલી રેડકો ઉતારે અહીંયા, તો આપણા વ્લોગમાં જોડાયા રહેજો. તો જોઈ લ્યો, આ હે આપણી વાડી. આ બાજુ આ થોડોક જાહેર વાવેલી છે અને આ ઘઉં છે. ઓલી કોઈ જીરું છે, એની ઓલી કોઈ પાછા ઘઉં વાવેલા છે. એટલે આપણે જવાનું અત્યારે ખાણ કોઈ, તો આપણે એ બાજુ વહેલા જઈશું. તો જોડાયા રહેજો આપણા વ્લોગમાં.
Life, equip my soul, find the real gold. I'll fulfill what I started.
આપણે આવી ગયા જીરામાં. જીરામાં અત્યારે થોડુંક આ બાજુ હુકારા જેવું આવી ગયું છે. એટલે જો આટલું કંઈક પારવું છે આ જીરું. ઓલી કોઈ તો થોડું ખારું છે. આ બાજુ થોડુંક હુકારા જેવું આવી ગયું એટલે આ બધું બળી ગયું એવું થઈ ગયું. આ આછું વીગું છે ને એવું કંઈક છે. અને જો આ બાજુ આ જીરું પાકી ગયું છે, વરિયાળી આવી ગયું, જોઈ લ્યો. આ જીરું આવું થઈ ગયું છે. આ બાજુ આ બે ત્રણ આંટલીમાં એક ઓછું છે ને આ બાજુ પાકી ગયું, ઓલી કોઈ થોડુંક લીલું હજી. અને જો ઓલી કોઈ પાછા ઘઉં છે. તો જોડાયા રહેજો આપણા વ્લોગમાં. આવી ગયા હવે આ બાજુ બીજી કોઈના ઘઉંમાં. તો આપણે બે દી પવન આવ્યો ને એના ઘા છે, આ બધું હુઈ ગયું. આ બાજુ થોડા ઘઉં, હવે ઘઉં પણ પાકવાની તૈયારીમાં છે. ને આ જો આપણી ખાણ છે વાડીએ રોજ. ને આ બાજુ મોટર કાઢવાનું કામ ચાલુ છે. બાજુ આપણે હાલ્યા જઈએ હવે. જો આ બાજુ આ દવાનો પંપ ને એવું પીડ્યું છે, દવા ને એવું. આ બાજુ આ બે ટાયર છે, આ ટીપણું પીરું પાણીનું. અને જો આપણે રણજીતભાઈ છે આ બાજુ મોટર દો. આ બાજુ મારા કાકીની બેઠા છે. આ છે ડેડકો ઉતારવાનો ખાણમાં. રણજીતભાઈ ભેગા થઈ ગયા, આપણે વાડી આવ્યા હતા.
દેડકો ઉતારવાનો છે.
જો આપણને રણજીતભાઈ ભેગા થઈ ગયા છે.
થઈ ગયા, ભેરા થઈ ગયા હે, એમ ભેરા થઈ ગયા હે.
આ આપણી વાડી રોજ છે.
જો આ હોજ હે, આ હોજ હે, આ ખાણ હે અમારી, પાણી ખેંચવાની ખાણ હે.
હા, જો આ બાજુ ડેડકો માંડ્યો છે.
ઘઉં પાઈ થી આઈ થી ડેડકા માં.
હા, અહીંથી આપણે આ જે વાડીમાં વાવીને પાણી પાવાનું અને આપણી વાડીનું હોય છે. અને જો આ બાજુ વાંહે પણ ખાણ છે મોટી. આ અત્યારે આમાં મશીન હાલે છે, મશીન પણ અત્યારે નહીં, વીઆઈ ગયા છે. જો આ બધું આ વાડી વાંહે ખાણ આપણે આવડી.
Broken but strong, gotta move.
ચોમાસામાં પાણી જ અમે અહીંથી લઈ. જોઈ લ્યો, આ કેવડી ખાણ છે, તમે કોમેન્ટમાં જણાવી દેજો, તમારે હે આવી ખાણ?
તો રણજીતભાઈએ કીધું એમ આ આવી ખાઈ તમારે કે હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દીજો. અમારે તો આવડી ખે આ કેવી છે ખાણ. જો આપણે રણજીતભાઈ આ બાજુ જાય છે, જોવે આ બાજુ બાવલામાં કાંઈક છે ઈ જીવજંતુ હશે કાંઈક. આ આપણી વાડીની વચ, આ આપણે વાડી છે. અમે દેખાય ગયા સુધી ને ઓલું વળી રહી અહીંયા લગી. આ બાજુ હવે દેવ વાડી રહી અહીંયા. બે બે ત્રણ પડામાં ઘઉં છે, એક પડામાં જીરું છે અને આ જગ્યા ખાલી છે અને આ બાજુ આ પાણીની ઓજ છે. તો હવે જોડાઈ રહેજો વ્લોગમાં, આપણે આગળ જઈશું. આ રહ્યું એ ટાટા છે, આ બોર છે. મારા દાદા ને મારા ભાઈની ટાટા સમૂહ કરે. જોડાઈ રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી આપણે જો ડેટકો ઉતારી દીધો તો ખાણમાં.
ફાઇનલી
હવે આપણે જઈએ આપણે હોળી બાજુ. હવે આપણે આયલા જઈએ અહીંથી.
આગળ હું
આગળ રણજીતભાઈ જાય, પાછળ હું જઉં. બાકા ચીકી બાકા ચીકી આયલા જઈ. જો આ આપણી ખાણ હતી અને આ જો આ બાજુ ઘઉં છે અને આ જીરું છે. આપણે જીરામાં આ કેમ કાંઈ વૈરું નથી જીરામાં જાજુ. અત્યારે જીરામાં જીરામાં આઈફોન હવે નું આવે, આઈફોન થાય છે નહીં જીરામાં. હવે જોઈએ એટલા. રણજીતભાઈ પૂછે કે આઈફોન નહીં આવે, એ તો કહું રણજીતભાઈ ભાઈ જીરામાં આઈફોન નહીં આવે ગેમ. જો આપણે વાયલા જઈએ, રણજીતભાઈ એમ કે તમે બધા સપોર્ટ કરો તો હવે આઈફોન આવે, જીરામાં નહીં આવે. એટલે રણજીતભાઈએ કીધું છે તો આપણને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ જીરું છે અને આ આપણે ઘઉંમાં આવી ગયા બીજી કોઈ પાછા. આપણે રણજીતભાઈ એમ કેવું, બેલ આઇકનની ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. જો રણજીતભાઈ એમ કે ઘંટો દબાવવાનું ભૂલતા નહીં. જો અહીંયા પોક શેકેલો છે છોકરા હવે. અને જો આ બધી આપણે હાયલા જઈએ હવે હોળી કોઈ આમાં. બીજું હું આ બાજુ આવ્યા હતા વાડી કોઈ, તો મેં કીધું હારો વ્લોગ બનાવી નાખી, તમારા માટે વ્લોગ બનાવી આપણે. જો આ બધું હુઈ ગયા છે ઘઉં આમાં, જુઓ તમે. આ ઓલો પવન આવ્યો ને બે દી, એમાં બહુ નુકસાન થયું છે ખેડૂતને. જો આ વાંધો છે આપણે લાઈનનો, લાઈન આપણે પડા શું જાય. જો આ પવન આવ્યો ને બે દી પહેલાંનો, બહુ નુકસાન કર્યું ઘઉંમાં.
ને જો રણજીતભાઈ આમ હાલ્યા જાય છે, આપણે પાછળ પાછળ હાલ્યા જઈએ. આપણે પાછા નિરાંતે હાલવા વાળા માણસ રહીએ ને, નિરાંત નિરાંત હાલ્યા જઈએ પાછળ. જો રણજીતભાઈ આગળ ગયા એટલે અહીંયા આગળ મારા કાકાના છોકરાને હતા નાના નાના, એ બધા મળી ગયા. પોંક શેકો છે. તો જો આ બધા પોંક ખાવા બેસી ગયા છે. તો ચાલુ રાખો, તમને બતાવી દઉં આ ગામડાની મોજ. જો આ ગામડાની મોજ છે. કેમ હે મિત્રો? જો આ બધા.
આ પોંક ખાવું હોય તો ઓલા પાછા અમારા
પોંક ખાવો હોય તમારા સિંધાભાઈને સપોર્ટ કરજો.
પોંક ખાવું હોય ને તો અમારા સિંધાભાઈને સપોર્ટ કર.
તો જો ફાઇનલી આ બધા પંપ ભેગો તો એટલે કે ઘઉં ઓલા કાચા પાકા પાક્યા હોય ને એવા શેકાતા, બધા અલગ અલગ લઈ લીધા છે. અને આ બધા જો મોટા ભાઈ ભાઈ મેળા ખાવા. અને આપણે રણજીતભાઈ જો અહીંયા જઈને ખોલીને ખાય આમ જો, હે ને. અને આ જો ઝૂંપડું છે, દેશી ઝૂંપડું. એમ જો આપણી વાડી. અને તો વાત છે, આ આપણી વાડી છે. જો આપણે અહીંયા આવતા રહ્યા છે, હવે અહીંયા આપણે બેઠા છે. આપણે આપણા વાડીને સાંયે જો આપણે આ પીપળ ને આ સુરબાવર છે, ત્યાં બેઠા છે. જો આ બાજુ આપણે આ બકાલાનો આટલો ભાગ વાવેલો છે અને આ બાજુ આ પાછું પાછા ઘઉં વાવેલા, બે વાય ઓળી વાહે પડું એમાં. જો આ બધું વાવેલું હાવ. અને અત્યારે આપણે અહીંયા આવતા રહ્યા છે, અહીંયા બેઠા છે આપણે. તો જોડાઈ રહેજો આપણા વ્લોગમાં. જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે નવી નવી આઈડી ખોલી છે, તો તમે બધા સપોર્ટ કરશો તો આપણે આગળ આવશું. જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણો વ્લોગ અહીંયા પૂરો થાય. તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકનનું બટન દબાવી દેજો, જેથી અમારો વિડીયો તમારી પાસે વહેલો પહોંચી જાય. તો આ આપણો વ્લોગ પૂરો થાય.